મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકુનગુનિયા રોગ ફેલાવતા મચ્છરના ઉત્પત્તિસ્થાનોને શોધો અને તેનો નાશ કરો. મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવો. મચ્છરો ચોખ્ખા પાણીમાં જ પોતાના ઈંડા મૂકે છે. બિનવપરાશી સિમેન્ટની ખુલ્લી ટાંકીઓ, ગઢી, માટલાઓ, જૂના ટાયર તથા ઘરની આજુબાજુમાં પડેલો ભંગાર દૂર કરો. પાણીના ખુલ્લા પાત્રો, સિમેન્ટની ખુલ્લી ટાંકીઓ, ગઢી, માટલાઓ ઢાંકીને રાખો અને દર અઠવાડિયે સાફ કરો. ખાડા ખાબોચિયામાં બળેલા ઓઇલનો છંટકાવ કરો. યાદ રાખો, સંધ્યા સમયથી જ મકાનના બારી બારણાં બંધ રાખો. દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરો. પૂરેપૂરું શરીર ઢંકાય તેવા કપડાં પહેરો. મચ્છરને દૂર રાખે તેવી ક્રીમનો ઉપયોગ કરો. તાવ આવે તો શરીર ઉપર ઠંડા પાણીના પોતા મૂકો. વધુ પડતું પ્રવાહી લો અને આરામ કરો. તાવ આવે તો આશા, આરોગ્ય કાર્યકર, સરકારી દવાખાનાનો સંપર્ક કરી લોહીના બે ટીપા આપી મેલેરિયાનું નિદાન કરાવો અને સંપૂર્ણ સારવાર મેળવો. દર મંગળવારે તથા ગુરુવારે 100 ઘરોમાં એબેટ કામગીરી કરવી, MF 1 રજિસ્ટરમાં દર્શાવ્યા મુજબ. દર શુક્રવારે ડ્રાય ડે, સૂકો દિવસની કામગીરી કરવી. મચ્છરજન્ય રોગ નિયંત્રણ આપણી સૌની જવાબ. રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ. રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ, ફાઇલેરિયા જેવા રોગોને અટકાવવા નિયંત્રણમાં છે. મેલેરિયા. મેલેરિયા કેવી રીતે ફેલાય છે? મેલેરિયાના લક્ષણો: ઠંડી ચઢીને તાવ આવે, માથું દુખે, શરીર દુખે, કળતર થાય, તાવ ઉતરે ત્યારે ખૂબ પરસેવો વળે, ઉલટી થાય કે ઉબકા આવે. મેલેરિયા દર્દીના લોહીનો નમૂનો લેવાની પદ્ધતિ. ડાબા હાથની અનામિકા આંગળીની ટોચને સ્ટરાઇલ લેન્સેટ વડે પંક્ચર કરી સહેજ હળવા હાથે દબાવીને લોહીને બરાબર બહાર આવવા દો. હવે ચોખ્ખી સ્લાઇડની ઉપર આંગળીના લોહીના ત્રણ ટીપાં લઈ 10 મિલીમીટર સ્લાઇડની કિનારીથી દૂર 1 સેન્ટીમીટર, 10 સેન્ટીમિલીમીટર જેટલું ગોળ બનાવી બરાબર મિક્સ કરી તેને સુકાવા દો. તેને ધૂળ, માખી, વધારે ગર્યોથી દૂર રાખો. ત્યારબાદ સ્લાઇડની મધ્યમાં લોહીનું એક ટીપું મૂકીને બીજી સ્લાઇડને 45 અંશના ખૂણે રાખીને પાતળું સ્મિયર બનાવો, તેને સુકાવા દો.
લોહીનો નમૂનો બરાબર સુકાઈ જાય પછી પેન્સિલની મદદથી પાતળા સ્મિયર ઉપ સેક્શન કોડને તેમજ તારીખ લખવી. બોલપેનનો ઉપયોગ કરવો નહીં. તાવના કેસનો લીધેલ લોહીના નમૂને MF1 રજિસ્ટરમાં નોંધ કરીને વહેવામાં વહેલી તકે પ્રા. આ. કેન્દ્રની લેબોરેટરીમાં મોકલી આપવામાં હોય છે. HIV AIDS. આ રીતે HIV ફેલાય છે. નિરોધનો ઉપયોગ કર્યા વગર અસુરક્ષિત યૌન સંબંધ કરવાથી, ચેપગ્રસ્ત સોય અને સિરિંજ વાપરવાથી, HIV ધરાવતી સગર્ભા માતા દ્વારા જન્મ લેનાર બાળકને ચેપગ્રસ્ત લોહી ચડાવવાથી, આ રીતે HIV ફેલાતો અટકાવી શકાય છે. સંબંધ વખતે નિરોધનો ઉપયોગ કરો. જરૂર પડે ત્યારે HIV નું પરીક્ષણ કરેલું લોહી જ ઉપયોગમાં લો. હંમેશા નવી અથવા ઉકાળેલી ચેપ રહિત સોય અને સિરિંજ વાપરો. ગર્ભવતી મહિલાએ HIV ની તપાસ કરાવી અને સલાહ લેવી જોઈએ. HIV AIDS માંગ આશા તરીકેની ભૂમિકા અને જવાબદારીઓ. લોકોમાં HIV એઇડ્સના કારણો, ફેલાવો અને અટકાયત ભરતની જાલાકારીમાં વધારો કરી બે તરફી અટકાયતની પદ્ધતિ તરીકે નિરોધના ઉપયોગને વધુ પ્રચલિત કરો. જે લોકોમાં જોખમી જાતીય વર્તણૂક હોય તેને નજીકના મમતા ક્લિનિક, વાત્સાયન કેન્દ્રમાં લોહીની તપાસ માટે સંપરામર્શથી સમજાવો. HIV અંગેની ART મેળવવા માટે HIV positive AIDS દર્દીને મદદરૂપ થાઓ. આ રીતે HIV નો ચેપ ફેલાતો નથી. HIV positive વ્યક્તિ કે એઇડ્સના દર્દીને આપની તેમજ કુટુંબ અને સમાજ તરફથી સહાનુભૂતિ અને સહકારની પુષ્કળ જરૂર હોય છે. ચાલો આપણે આવા ભેદભાવ દૂર કરીએ. ઓરલ મોઢાનું કેન્સર. તમાકુની પડીકી મોઢામાં રાખવાથી આ રોગ થાય છે, જેમાં દર્દીનું મોઢું ધીરે ધીરે જકડાઈ જઈ મોઢું ખુલતું બંધ થઈ જાય છે. લક્ષણો. 7. મોઢામાં વારંવાર ચાંદા પડી જવા. 2. મોઢામાં સતત બળતરા થવી. 3.
દર્દીને બોલવામાં તેમજ ખોરાક લેવામાં મુશ્કેલીઓ થવી. 4. મોઢાનું ક્રમશઃ ઓછું ખુલવું. 5. જડબું જકડાઈ જવું. 6. ગાલની અંદરની ચામડી કડક થઈ જવી. 7. મોઢામાં સફેદ, લાલ તેમજ કાળા ડાઘ પડવા. 8. જીભની ચામડીનું કડક થઈ જવું. મોઢાના કેન્સરના લક્ષણો. 1. મોઢામાં ગાંઠ થવી. 2. મોઢાના કોઈપણ ભાગમાં ન રૂઝાતું ચાંદુ. 3. ચાંદામાંથી નીકળતું લોહી, પરુ. 4. લસિકા ગ્રંથિનું સૂજી જવું. 5. અવાજમાં ફેરફાર આવવો. 6. ખોરાક લેવામાં તેમજ બોલવામાં તકલીફ થવી. 7. મોઢું ઓછું ખુલવું. 8. વજનમાં ઘટાડો થવો. ઉપરોક્ત લક્ષણો જણાય તો નજીકના કેન્દ્રની મુલાકાત લો. રોગચાળા અટકાયત માટે રાખવાની આરોગ્ય વિષયક સાવચેતીઓ. જમતા પહેલાં હાથ સાબુ વડે સંપૂર્ણ ધોવાનો આગ્રહ રાખો. ઉકાળ્યા બાદ અથવા કલોરીનયુક્ત અને સ્વચ્છ પાણી પીવાની કાળજી રાખો. લીકેજ વાલ્વ અને લીકેજ પાઇપલાઇન ગ્રામ પંચાયત, નગરપાલિકા મારફતે તાત્કાલિક રિપેરિંગ કરાવો, જેથી ગંદુ પાણી પીવાના પાણી સાથે ભળે નહીં. હંમેશા ચોખ્ખું પાણી પીવામાં ઉપયોગ કરો. વાસી ખોરાક, સડેલા શાકભાજી અને ફળોનો ખાવામાં ઉપયોગ ન કરવો તથા ખાદ્ય પદાર્થોને ઢાંકીને રાખો. દૂધ ઉકાળીને પીવો. ઘરોની આજુબાજુ ગંદકી ન કરવી. કચરો ગામથી દૂર નિકાલ કરવો. ઉકરડા રહેણાંક વિસ્તારથી દૂર રાખો. ખુલ્લામાં સંડાસ ન બેસતાં સંડાસનો ઉપયોગ કરો. હાથ પગ સાબુ અને ચોખ્ખા પાણીથી સાફ કરો. ઘરની આજુબાજુ પાણીનો ભરાવો ન થવા દો. ખાડા ખાબોચિયામાં બળેલું ઓઇલ નાખો તથા ટાંકા, ટાંકી, અન્ય પાણીના વાસણોમાં મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ મચ્છરના પોરા ઉત્પન્ન ન થાય તે માટે ઢાંકીને રાખો. સારવાર માટે આપના વિસ્તારના આરોગ્ય કાર્યકર કે નજીકના સરકારી દવાખાને સારવાર, માર્ગદર્શન માટે સંપર્ક કરો. આપના ગામ, શહેરમાં ગંદકી જોવા મળે તો આપના ગ્રામ પંચાયત, નગરપાલિકાનો તાત્કાલિક સંપર્ક કરી તેને દૂર કરાવો. ગર્ભાશયના મુખનું કેન્સર.
30 વર્ષ કે તેથી વધુ ઉંમરની સ્ત્રીઓમાં માસિકમાં અનિયમિતતા અને એબનોર્મલ ડિસ્ચાર્જ જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. ગર્ભાશયના મુખના કેન્સરના ચેતવણીરૂપ લક્ષણો. યોનિમાંથી અસામાન્ય અને સતત ચાલુ રહેતો રક્તસ્રાવ. 2. સ્ત્રીને અસામાન્ય, અનિયમિત અથવા બે માસિક વચ્ચેનો વધુ પડતો રક્તસ્રાવ. 3. પ્રજનનકાળ, રજોનિવૃત્તિ પછી થતો રક્તસ્રાવ. 4. સમાગમ પછી થતો રક્તસ્રાવ. 5. પેટ તથા કમરનો સતત થતો દુખાવો. 9. યોનિમાંથી પડતું દુર્ગંધવાળું પ્રવાહી. સ્તન કેન્સર. 20 વર્ષ કે તેથી વધુ ઉંમરની સ્ત્રીઓમાં સ્તનમાં ગાંઠ કે અન્ય કોઈ નીચે મુજબના ચિહ્ન જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. 1. સ્તનના કદમાં ફેરફાર. 2. નિપલની સ્થિતિ અથવા કદમાં ફેરફાર. 3. નિપલની ઉપર અથવા તેની ચારે બાજુ લાલાશ. 4. એક અથવા બંને નિપલમાંથી પ્રવાહી નીકળવું. 5. ચામડીમાં કરચલી પડી જવી અથવા ખાડા પડી જવા. 6. સ્તનમાં ગાંઠ. 7. સ્તન અથવા બગલમાં સતત ખંજવાળ. ઉપરોક્ત લક્ષણો જણાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. આરોગ્ય વિષય તમામ જાણકારી માટે અને આરોગ્યની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા વિષયક, જેવી કે MPHW, FHW, sanitary inspector, staff nurse, pharmacist, lab technician, CHO, મુખ્ય સેવિકા, આંગણવાડી વર્કર, સીડીપીઓના અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.